મિત્રો, એપલે લોન્ચ કરી દીધી છે એની નવી smartphone series, Apple iPhone 17 series. તો ઘણા બધા લોકોનો એવો ક્વેશ્ચન રહેતો હોય છે કે ભાઈ, આની પ્રાઇસ કેટલી છે અને કેદી એનું પ્રી બુકિંગ છે અને કેદી અવેલેબિલિટી થાય. તો સૌથી પહેલા તો આપણે પ્રાઇસની વાત કરી દઈએ તો બધા મોડલ 256 જ છે. પહેલા એવું હતું કે ભાઈ, આઈફોન 16 તમને 128માં પણ મળતો. અને મિત્રો, સૌથી પહેલા આપણે આઈફોન 17ની પ્રાઇસની વાત કરીએ તો 82,900 રૂપિયા. એમાં કલર ઓપ્શનની વાત કરીએ તો પાંચ અલગ અલગ કલર વેરિયન્ટમાં મળશે. પછી મિત્રો, આપણે આઈફોન 17 એરની વાત કરીએ તો અગાઉ જે પ્લસ મોડલ આવતું એ પ્લસ મોડલ બંધ કરી અને આઈફોન 17 એર લોન્ચ કર્યું છે. તો એની પ્રાઇસની વાત કરીએ તો 1,19,900 રૂપિયા. એમાં કલર વેરિયન્ટની વાત કરીએ તો ચાર અલગ અલગ કલર વેરિયન્ટ મળશે. પછી મિત્રો, આપણે આઈફોન 17 પ્રોની પ્રાઇસની વાત કરીએ તો જેની પ્રાઇસ એપલે રાખી છે 1,34,900 રૂપિયા. જેમાં કલર વેરિયન્ટની વાત કરીએ તો ત્રણ અલગ અલગ કલર વેરિયન્ટ પણ મળશે. આ સિરીઝનું હાઈએસ્ટ વેરિયન્ટ એટલે 17 પ્રો મેક્સ, જેની પ્રાઇસની વાત કરીએ તો 1,49,900 રૂપિયા અને જેમાં પણ ત્રણ અલગ અલગ કલર વેરિયન્ટ મળશે. મિત્રો, જેને પણ આ 17 સિરીઝનો ફોન લેવો હોય તો 12 સપ્ટેમ્બરે 5:30 પીએમએ અને પ્રી બુકિંગ કરી શકશે. હવે ઘણા બધા લોકોને એવો ક્વેશ્ચન થતો હોય છે કે આનું પ્રી બુકિંગ આપણે ક્યાંથી કરી શકીએ? તો એપલ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી પણ તમે પ્રી બુકિંગ કરી શકો, ફ્લિપકાર્ટ, એમેઝોન પરથી કરી શકો અને તમારા નજીકના કોઈ પણ એપલ ઓથોરાઇઝ સ્ટોર પરથી તમે કરી શકો. અને જે પણ લોકો આમાંથી કોઈ પણ મોડલનું પ્રી બુકિંગ કરશે એને 19 તારીખે ડિલિવરી મળશે.